સદ્‍ગુરુ, વ્યભિચાર વિશે તમારા શું વિચારો છે? તે વ્યક્તિને આધ્યાત્મિક રીતે કેવી અસર કરે છે?
જો તમારા હૃદયમાં પ્રેમ નથી તો તમે આમ પણ વ્યભિચારી છો. સુવિધા અને આરામ માટે જો તમે તમારી જાતને જીવનના કોઈ પણ પાસાને આપી દીધી છે તો જરૂરી નથી તે કોઈ પુરુષ કે સ્ત્રીને જ આપી હોય. તમારા હૃદયમાં પ્રેમ વિના જો તમે તમારી જાતને જીવનના કોઈ પણ પાસાને આપી દીધી છે તો તમે વ્યભિચારી છો, બરાબર ને? તો શું હું વ્યભિચારની વિરુદ્ધ છું? હા, તે અર્થમાં તો ખરો જ, દરેક પાસામાં. પણ જો તમે તે વિશે વાત કરી રહ્યા છો જેને સામાજિક રીતે વ્યભિચાર માનવામાં આવે છે, તો તે વ્યક્તિગત છે અને તમે જે પણ કાર્ય કરો છો તેનું પરિણામ આવે છે. મોટાભાગના લોકો, મને ખબર છે, જ્યારે પરિણામ આવે ત્યારે તેનો સામનો કરવા તૈયાર નથી. પણ પરિણામનો સામનો કર્યા વિના તેઓ એવી પરિસ્થિતિઓ ઈચ્છે છે જેનો તેઓ આનંદ લે. તો જે કોઈ પણ તેમના કોઈ પણ કાર્ય માટે આવતા પરિણામોને આનંદથી સ્વીકારવા તૈયાર નથી, તે બસ એક મૂર્ખ છે. અને એક મૂર્ખ એવી વ્યક્તિ છે જે ઘણી બધી રીતે પોતાની જ વિરુદ્ધ છે. જે કોઈ પણ પોતાની વિરુદ્ધમાં કામ કરે છે, જે કોઈ પણ પોતાને જ પોતાની વિરુદ્ધમાં ફેરવે છે, તેમના વિશે આપણે શું કહીશું? એવા લોકો માટે આપણે શું કહી શકીએ? તો તમારા જ કાર્યોથી જો તમે પોતાને પોતાની જ વિરુદ્ધમાં ફેરવી રહ્યા છો, કેમ કે તમે કોઈ સમજ વિના આ વસ્તુઓ કરો છો. તમે પસંદગીથી વસ્તુઓ નથી કરતા, તમે વસ્તુઓ સમજ વિના કરો છો. બસ એટલે કે તમે તમારા શરીર કે તમારી લાગણી કે કંઈકના ચોક્કસ પાસાને વશ થઈ ગયા છો, તો ચોક્કસ તે બરાબર નથી, કેમ કે તમે પોતાને દુઃખી કરશો. એવું કંઈ પણ વસ્તુ જે કોઈ પણ માણસને, ખાસ કરીને પોતાને દુઃખી કરે છે, શું તે બરાબર છે?
જે કોઈ પણ બસ પોતાને દુઃખી કરે રાખે, ભલે તેમની પાસે જે પણ કારણ હોય, તો તેનો કોઈ જ અર્થ નથી, બરાબર ને? હું કોઈ વસ્તુની વિરુદ્ધમાં કે તરફેણમાં નથી. હું ઈચ્છું છું કે તમે સમજદારીથી જીવો. જે તમને સૌથી વધુ સમજણવાળું લાગે, તમારે તે કરવું જોઈએ. શું આ ખોટું છે, શું તે ખોટું છે, તે મુદ્દો નથી. શું તમે તમારું જીવન સમજદારીથી જીવી રહ્યા છો તે સવાલ છે. કે તમે કોઈ વસ્તુના ગુલામ છો અને તમે કરો છો તેવી કોઈ પણ વાહિયાત વસ્તુ માટે મારી પાસેથી મંજૂરી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો? ના, મેં કોઈ કાર્યને મંજૂર નથી કર્યું કે નામંજૂર નથી કર્યું. જ્યાં સુધી કે તમે જે કરી રહ્યા છો તે વિશે સમજદારીથી વર્તી રહ્યા હોવ. સમજ વિનાનું જીવન પાપ છે, બરાબર ને? જો તમે સમજદારીથી જીવો એવી રીતે કે સર્જક તમારા પર ગર્વ અનુભવે, તો તે બરાબર છે. જો તમે બસ તમારા શરીર કે તમારી લાગણી કે તમારા મનની રીતોને વશ થઈ ગયા છો અને પોતાની વિરુદ્ધ જઈ રહ્યા છો, તો તે સમજદારી નથી. તો શું આવી અણસમજ ખોટી છે? હું એમ પણ નથી કહેતો કે તે ખોટી છે, તે બસ ખૂબ સીમિત અને મૂર્ખતાભરી છે. મેં મારા જીવનમાં ક્યારેય કોઈ વસ્તુને સાચી કે ખોટી નથી કહી, પણ જે પણ વસ્તુ સીમિત અને મૂર્ખતાભરી છે તે કરવા યોગ્ય નથી, બસ એટલું જ. તો હું કહીશ કે વ્યભિચાર કરવા યોગ્ય નથી. તે સાચું છે કે ખોટું? જીવન વિશેની કોઈ પણ વસ્તુ પર ચુકાદો આપનાર હું કોણ? હું જીવન વિશે ચુકાદા નથી આપતો, પણ એ મૂર્ખતાભર્યું અને સીમિત છે એવું કંઈ કરવું જેના લીધે તમે પોતાની જાતને દુઃખ આપો. કોઈ એવી વસ્તુને વશ થવું મૂર્ખતાભર્યું અને અણસમજુ છે જે આજે બધું જ હોય એવું લાગે અને કાલે તમને મૂર્ખ જેવો અનુભવ કરાવે, બરાબર ને? એ મૂર્ખતાભર્યું છે કે કોઈ એવી વસ્તુને વશ થવું જે આજે તમને લાગે કે બધું જ છે અને કાલે સવારે તમને મૂર્ખ હોવા જેવો અનુભવ કરાવે, કોઈ બીજાને નહીં. તે જીવવાની અણસમજુ રીત છે. તમારે એવી રીતે જીવવું જોઈએ, એટલી સમજ સાથે કે ભગવાનને તમારી ઈર્ષા થાય. જો તમે એવી સમજ બતાવો તો તમારા જીવનમાં કોઈ સાચું કે ખોટું નથી. જો તમારી પાસે એવી કોઈ સમજ નથી તો તમારા જીવનમાં બધું ખોટું છે.